નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
Department of Indian Classical Music Instrument Pandit V N Bhatkhande સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી બરોડાની ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના Departmental of Indian Classical Music Instrument દ્વારા અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પંડિત વી એન ભાતખંડે સંગીત સમારોહનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના વર્ગખંડમાં સવારે દસ વાગ્યે યોજાયો હતો. સમારંભના મુખ્ય મહેમાન તરીકે પંડિત કમલ બરોડિયા, જે પ્રખ્યાત સિતારવાદક, ઇન્દોર બિનકર ઘરાના ગુરુ, સંગીતકાર, વિદ્વાન તેમજ વાદ્ય વિભાગના પૂર્વ અધ્યાપક હતા, તે ઉપસ્થિત રહ્યા હતા, જેમણે વિદ્યાર્થીઓ અને સંગીત પ્રેમીઓને પ્રોત્સાહન આપ્યું અને પંડિત ભાતખંડેજીના અમૂલ્ય યોગદાનને યાદ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. અનન્યા ચાવલિયાણા, જે જુનિયર એમપીએ વાયોલિન વિદ્યાર્થી છે, તેમણે વાયોલિન એકલવાદના રાગ વૃંદાવની સારંગમાં સુરમધુર પ્રસ્તુતિ કરી. તેમજ ડોક્ટર અંકુર મિશ્રા, જે સિતાર વાદ્યના સહાયક ઉપાધ્યક્ષ છે, તેમણે એકલ સિતાર વાદનમાં રાગ મિયા મલ્હાર અને રાગ પીલુમાં પોતાની પ્રતિભા દર્શાવી સભામાં સંગીતમય વાતાવરણ બનાવ્યું. તેમજ તેઓની સાથે શ્રી મિલિંદ ડોડિયા દ્વારા તબલા પર સુમેળભર્યું સાથ સંગત કરવામાં આવી. આ પ્રસ્તુતિઓએ શ્રોતાઓને શાસ્ત્રીય સંગીતની અનુભૂતિ કરાવી અને ભારતીય શાસ્ત્રીય સંગીતની ગહનતાને વ્યક્ત કરી. આ કાર્યક્રમમાં માસ્ટર ઓફ સેરેમની તરીકે શ્રી પ્રતિક બલવાએ વાણીથી શ્રોતાઓને બાંધી રાખ્યા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ડોક્ટર રાહુલ બારોડિયા કન્વીનર તરીકે તેમજ કોર્ડિનેટર તરીકે ડોક્ટર નીતિન પરમાર અને ભાનુ પ્રતાપ સાહુએ ફરજ બજાવી હતી. પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડે વિશે: દસ ઓગસ્ટ અઢારસો ને સાહીઠના રોજ જન્મેલા પંડિત વિષ્ણુ નારાયણ ભાતખંડેને વકીલ તરીકે તાલીમ મળી હતું, પરંતુ તેમનો ખરો લગાવ સંગીતમાં હતો. તેઓને હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના પાયાના પથ્થર તરીકે ગણવામાં આવે છે. તેમના યોગદાનના કારણે હિન્દુસ્તાની સંગીતના વિકાસ અને પુનર્જાગરણ માટે ઘણા માર્ગો ખોલ્યા. પંડિત ભાતખંડેને આધુનિક ઉત્તર ભારતીય રાગ સંગીતના ભરતમુનિ તરીકે માન આપવામાં આવે છે. મહારાજા સયાજીરાવ ગાયકવાડના સહયોગથી તેમણે ઓગણીસો ને સોળમાં ભારતમાં સૌપ્રથમ વખત સંગીતના સેમિનારનું આયોજન વડોદરાની મધ્યવર્તી શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં ભારતભરના વિદ્વાનો, સંગીતજ્ઞ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દ્વારા પંડિત ભાતખંડેના જીવન અને યોગદાનને શ્રદ્ધાંજલિ આપવા સાથે સંગીતના મહત્તમ પ્રસાર અને વિકાસનો સંદેશો ફેલાયો.
નમસ્કાર. આજ રોજ વાદ્ય વિભાગ, ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ દ્વારા ભાતખંડેજી, પંડિત વિષ્ણુનારાયણ ભાતખંડેની સ્મૃતિમાં એક સ્વરાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વાદ્ય વિભાગમાં શિક્ષકો અને શિષ્યો દ્વારા સાંગીતિક પ્રસ્તુતિ કરવામાં આવી. જેમાં પ્રથમ પ્રસ્તુતિ છે જુનિયર એમપીની છાત્રા અનન્યા, કે જો છત્તીસગઢથી પોતાનું બેચલર કરીને અહીં માસ્ટર ડિગ્રીમાં પ્રવેશ કર્યો છે, એનું વાયલિન વાદન પ્રસ્તુત થયું. તેમજ એના પ્રાધ્યાપક ડૉક્ટર અંકુર મિશ્રા દ્વારા સિતારવાદનની પ્રસ્તુતિ થઈ. આ બાબતે ખાસ જણાવવાનું કે ભાતખંડેજીની સ્મરણાર્થે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. ભાતખંડે એક બહુ જ પ્રખર શાસ્ત્રકાર અને કલાકાર હતા કે જેઓએ ભારતીય સંગીત શિક્ષા પદ્ધતિને વિકસિત કરી અને એના થકી સમાજમાં બહોળો પ્રચાર પ્રસાર સંગીતનો થયો. તેમણે એક સરળ અને સુગમ સ્વરલિપિની સ્થાપના કરી, આવિષ્કાર કર્યો, જેથી શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને સંગીત શીખવા શીખવાડવામાં એક અનુકૂળતા થઈ.
આપનું નામ?
મારું નામ વિશ્વાસ વિજયકુમાર સંત. હું હાલમાં ઇન્ચાર્જ હેડ તરીકે સેવા બજાવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.